તો ચાલો જોઈએ પંખીઓએ પાણી પાયું. એક હતો છોડ, સાવ નાનો એવો. છોડને મોટો થવાની ઈચ્છા હતી, પરંતુ દિવસે દિવસે તે સુકાતો જતો હતો. એક દિવસ ત્યાંથી બકરીનું એક ટોળું પસાર થયું. તેમાંથી એક બકરીનું ધ્યાન ગયું. તે પાંદડા ખાઈ ગઈ. છોડ તો સાવ બોળો થઈ ગયો. છોડને તો લાંબા સમયની તરસ હતી. છોડને જોઈને પંખી બધી વાત સમજી ગયું. દરરોજ પંખીઓનું ટોળું આવે ને તળાવમાંથી પાણી લાવીને છોડને પીવડાવે. આવી રીતે દિવસો અને મહિનાઓ સુધી પંખીઓએ આ કામ કર્યું. છોડ લીલોછમ થયો અને ધીમે ધીમે છોડ વધવા લાગ્યો.